આગળ વાત બનાસકાંઠાની કે જ્યાં દાંતામાં મનરેગા યોજનાના કૌભાંડનો આરોપ છે. શ્રમિકોના ડમી ખાતા ખોલી કૌભાંડ કર્યાનો આરોપ. મંજૂરીને લઈ અને વચેટિયાઓએ ખોલેલા ડમી ખાતામાં જમા થતા હોવાનો આરોપ છે. શ્રમિકો પાસેથી કામ લીધા બાદ એક સપ્તાહનું મહેનતાણું અપાતું હોવાનો આરોપ. બાકીના નાણાં વચેટિયાઓ ખાતામાં જ જમા કરાવતા હોવાની ડીડીઓને રજૂઆત. નેવું દિવસમાં પચીસ હજાર નવસો વીસ મળવાની જગ્યાએ સત્તરસોથી લઈ પિસ્તાલીસો જ મળતા હોવાની ફરિયાદ છે. મનરેગા શ્રમિકોએ ડીડીઓને આ અંગે રજૂઆત કરી. દાંતા પંથકમાં ત્રણસોથી વધારે શ્રમિકોને જોબ કાર્ડ આપવામાં આવ્યા છે.
હવે આજે રોજ દોતા તાલુકા દોતા તાલુકાની અંદર મનરેગા યોજનાના હેઠળ જે લાભાર્થીના ખાતામાં ત્રીસ હજાર રૂપિયા પડે છે અને આવાસ યોજનાના અંદર જે એક લાખ જેટલી રકમ પડે છે તે રકમ જે નરેગા યોજનાની રકમ કોઈ અન્ય કોઈના ખાતામાં જાય, એ ખાતામાં બીજા લાભાર્થીના ખાતામાં નથી આવતી, અન્ય કોઈના ખાતામાં મળતિયાના ખાતામાં જાય. એના માટે આજે ડીડીઓ સાહેબને મૌખિક અને લેખિત પણ રજૂઆત કરી છે. એ રજૂઆતને જલ્દીમાં જલ્દી ધ્યાને ના લેવા છે તો દસ પંદર દિનની અંદર તાલુકા પંચાયત વિકાસ અધિકારીની ચેમ્બર આગળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરશું.